ડીસાના પૂર્વ ધારાસભ્ય શશીકાંતભાઈ પંડ્યા સમર્થકો સાથે માંગ અંબાના ધામે પગપાળા યાત્રા સંઘ લઈ નીકળ્યા. પારિવારિક માનતા પૂર્ણ થતાં પૂર્વ ધારાસભ્ય શશીકાંતભાઈ પંડ્યાએ દાંતાથી અંબાજી પગપાળા યાત્રા કરી. બોલ મારી અંબે જય જય અંબે ના નાદ સાથે પગપાળા યાત્રા સંઘનું ઠેર ઠેર કરાયું સ્વાગત. પૂર્વ ધારાસભ્ય શશીકાંતભાઈ પંડ્યા સાથે મોટી સંખ્યામાં સમર્થકો પણ પગપાળા યાત્રા સંઘમાં જોડાયા. અહેવાલ દરગાજી સુદેશા, બનાસકાંઠા.
પૂરી કરવા જઈ રહ્યા છો, ડીસાથી અંબાજી પહોંચી રહ્યા છો, શું બાધા હતી અને ક્યાંથી કેટલા કિલોમીટરની પદયાત્રા કરી આજે અંબાજી પહોંચી રહ્યા છો, શું કહેશો?
મિત્રો, આ મારી બાધા હતી, પારિવારિક બાધા હતી અને મા જગદંબાએ એ બાધા પૂરી કરી છે અને ખૂબ લાંબુ દીર્ઘાયુ અર્પે એવી માતાજીના આજના દિવસે પ્રાર્થના કરવા જઈ રહ્યો છું. ખૂબ સ્વસ્થ રાખે એમનું સ્વાસ્થ્ય પણ, એના માટે પણ પ્રાર્થના કરવા જઈ રહ્યો છું. અત્યારે ત્રિશુલિયા ઘાટ પહોંચ્યો છું અને મા જગદંબાએ એ બાધા અમારી અમે જે રાખી હતી એ બાધા પૂરી કરી છે, એ બદલ મા જગદંબાનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. લગભગ બપોરે હું પહોંચી જઈશ દર્શન કરવા માટે અને ત્યાં માથું ટેકવી અને માતાજીનો આભાર માનવા માટે હું ત્યાં પહોંચી રહ્યો છું. બાધા મારી પૂરી કરી છે.
કે આ બાધા માટે ક્યાંથી નીકળ્યા છો અને ક્યાં કેટલા?
ફરીથી માતાજીનો ખૂબ ખૂબ દિલથી આભાર. હું દાંતાથી નીકળ્યો હતો સવારે, હા, અને બાવીસ કિલોમીટરની યાત્રા પદયાત્રા કરતો કરતો બાધા રાખી હતી ઘણા મહિના પહેલાં, અને એ વખતે માતાજી અમારી વાત સાંભળી અને બાધા જે સ્વીકારી અને બાધા પૂરી કરી છે.
બાવીસ કિલોમીટરની યાત્રા પારિવારિક શેર માટેને ખોટને પૂરી કરવા,
હા, પારિવારિક
શેર શેર માટેની
માટે રાખી હતી બાધા, પારિવારિક સભ્યો માટે, અને બાધા પૂરી કરી છે માતાજી. એ બદલ માતાજીનો આજના દિવસે ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું અને આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર, અમને જે આપ અહીંયા પ્રોત્સાહિત કરવા અહીંયા પધાર્યા છે એ બદલ આપ સૌનો પણ આભાર.
જેમ અમારી બાધા પૂરી કરી છે, બીજા અનેક શ્રદ્ધાળુઓની પણ બાધા પૂરી થાય.
પણ જેમ અમારી બાધા પૂરી કરી છે માતાજીએ, એમ મા જગદંબા તો સૌની માતા છે અને જે મા જગદંબાના દ્વારે આવે છે દુઃખી થઈને આવે છે, રડતો રડતો આવે છે અને હસતો હસતો જાય છે. મા જગદંબા તમામની બાધાઓ પૂરી કરતા હોય છે, પણ પૂરી શ્રદ્ધાથી પૂરા મનથી તમે માતાજી ઉપર શ્રદ્ધા રાખો તો સો ટકા માતાજી તમારી સાથે રહેતા હોય છે. જેમ.